હાલો દોસ્તો, જય માતાજી, જય સિયારામ બધાને. આજે આપણે નવી જ રીતે આપણે બનાવવાના છે પાત્રા. તો આપણે આ પાત્રાને આપણે લઈ લેશું પાન. તો આપણે જો આપણે ઘેરે તો આપણે પતરવેલિયાના પાન છે, તો આપણે લઈ લેશું. હવે જો આપણે આ પતરવેલિયા ઘેરે છે તો આપણે લઈ લેશું પાન. આપણે જો પાન ધોઈ આવ્યા છીએ, હવે આપણે એને રગુ આ રીતે આપણે એની રગુ કાઢવાની છે. આપણે શેણાનો લોટ છે, શેણાના લોટને આપણે સાળી નાખવાનો છે. સાળી નાખીએ તો આપણે ગાંઠા ન રહે, એ માટે આપણે શેણાનો લોટ લીધો છે, એટલે સાળવાનો લીધો છે. આપણે થોડા નાખશું ખાવાના સોડા, આ હિંગ, હળદર અને લાલ મરચું આપણે નાખવાનું છે. સ્વાદ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એવું નાખવાનું, અને સ્વાદ પ્રમાણે આપણે નાખવાનું છે મીઠું.
અને થોડું થોડું પાણી નાખશું આપણે અને થોડી નાખી દઈશું આપણે ખાટી છાશ. આપણે છાશની જગ્યાએ દહીં નાખવું હોય તો દહીં પણ નખાય, પણ અમારી પાસે દહીં નહોતું એટલે આપણે છાશનો ઉપયોગ કર્યો છે. જો આ રીતે આપણે ઘાટું કરવાનું છે અને બહુ આસું પણ નથી કરવાનું, બહુ ઘાટું પણ નહીં. અને થોડી વાર આ રીતે આપણે હલાવી તો આપણું બેટર સરસ મજાનું બની અને તૈયાર થઈ જાય. આપણે જો આની રગુ ઉતારી લીધી છે, હવે આપણે પાન લઈ લેશું અને આ રીતે આપણે એને કટ લગાવવાનો છે. જો આ રીતે આપણે પાત્રા બનાવશો તો તમારે ખાવાની પણ બહુ મજા આવશે અને સરસ મજાના બનશે. આજે આપણે નવી આપણે જો છ ગ્લાસ લઈ લીધા છે, એને આપણે આ રીતે તેલ બહારની સાઈડમાં સોપડી દઈશું. તેલ આપણે વ્યવસ્થિત સોપડવાનું છે, તો એનાથી આપણે પાત્રા સોટે નહીં. આપણે જો આમાં ચારથી પાંચ પડ વીંટી દીધા છે અને આપણે આ છઠ્ઠું પડ વીંટવી છે. તો જો આ રીતે આપણે વીંટી દેવાનું છે.
આપણે જો ઢોકળિયું લઈ લીધું છે, એમાં આપણે એક નાખશું એક ગળછો પાણી. પછી આ રીતે આપણે ગ્લાસ મૂકવાના છે, એટલે આપણે વાટકે મૂકીશું. પછી એની ઉપર આપણે મૂકીશું ઢોકળિયાની ડીશ અને એની માથે આપણે મૂકવાના છે ગ્લાસ. હવે ઢાંકી દેશું ઢાંકણું. હવે મૂકી દેશું ચૂલે. હવે આપણે જોઈ લેશું. જો આપણે સારા મસ્ત સડી ગયા છે, તો હવે આપણે એને કાઢી લેશું બહાર. જો આપણે ઉતારી લેશું નીચે. આપણે જો હવે કાપી નાખશું આ રીતે. પહેલાં આ રીતે એને ખોલી નાખવાના છે. જો આપણે સરસ મજાનો ગ્લાસ પણ બહાર નીકળી ગયો. જો આપણે રોલ તૈયાર થઈ ગયા છે, તો હવે આપણે એને કટકા કરી નાખશું.
આ રીતે કોઈ પાત્રા બનાવ્યા છે? મેં તો આ રીતે બનાવ્યા છે. આપણે સરસ મજાને પાત્રા બન્યા છે અને પરફેક્ટ ગયા છે. પહેલાં મેકશું આપણે લોયું, હવે નાખશું તેલ, હવે નાખશું રાઈ. રાઈ પણ આપણે સારી રીતે ફૂટી ગઈ છે તો નાખી દઈશું જીરું, ધાણી, મીઠા લીમડાનું પાન. હવે આપણે નાખી દઈશું વઘાર. જો આપણે સરસ મજાના પાત્રા બની અને તૈયાર થઈ ગયા છે અને કાંઈ ઝંઝટ વગરના, બહુ ઝંઝટય ન થાય આમાં.